લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારનું જે નિર્ગિલી સર્કલ છે, અ, ત્યાં એક ગાડી પ્રોહિબિશનનો મુદ્દામાલ લઈને આવી રહી છે એવી બાતમી હકીકત પોલીસ પાસે હતી. પોલીસે ત્યાં વોચ ગોઠવી હતી અને નિયત સમયે ત્યાં અલગ અલગ બ્રાન્ડનો વિદેશી દારૂની નાની મોટી બોટલો અને બિયર મળી અને કુલ અ, બે લાખ નેવ્યાસી હજારનો જે મુદ્દામાલ છે એ એક પિયાગો ગાડી લઈને ત્યાં આવી હતી. અ, અગાઉથી ખબર ખબર હતી એ પ્રકારે બાતમી હકીકતના આધારે નંબર, ગાડીનો નંબર પણ ખબર હોવાથી અ, પોલીસે આ જે ગાડી છે એ કબજે કરી છે અ, અને એમાં પ્રોહિબિશનનો ગુનો પણ લિંબાયત પોલીસ સ્ટેશનમાં દાખલ થયો છે. મુદ્દામાલ પણ અ, જપ્ત કરી લેવામાં આવ્યો છે. જેમાં હકીકત એ છે કે જે રાજેશ ઉર્ફે રાજ છે, જે પિયાગોનો ડ્રાઈવર છે અને અ, એ પિયા જે રાજેશ છે એને મુદ્દામાલ આપ્યો હતો સૂર્યનાથ પ્રતાપસિંહ ઉર્ફે ગોલુ, જેઓ ગોડાદરાના રહેવાસી છે, અને જે મંગાવનાર વ્યક્તિ છે એ વિજય ઉર્ફે અ, જમરૂક કાંતિલાલ નાયકા, કે જેઓ ગણદેવી વલસાડના છે અને ક્યારેક છૂટક અહીંયા લિંબાયતમાં પણ રહેતા હોય છે. તો જે મંગાવનાર વિજય છે એ અને જે ડ્રાઈવર છે રાજેશ, એ એ બંનેને અ, પોલીસે અટક કરી લીધેલા છે અને જે સૂ- સૂર્યપ્રતાપસિંહ ઉર્ફે ગોલુ છે, જેઓ વોન્ટેડ જાહેર કરેલા છે.